ઘણીવાર આપણને એવું નથી લાગતું કે જાણે જીવનમાં એક જ જગ્યાએ અટવાઈ ગયા હોઈએ? જાણે ગમે તેટલી મહેનત કરીએ પણ પરિણામ મળતું જ નથી અને એવું લાગે કે સફળતા તો બસ અમુક નસીબદાર લોકો માટે જ છે. પણ શું આ વાત સાચી છે? આ સવાલ આપણા બધાના મનમાં ક્યાંક ને ક્યાંક હોય છે અને એનો જવાબ આપણે જે વિચારીએ છીએ એના કરતાં ઘણો અલગ છે. જુઓ, સફળતા એ કોઈ જાદુ નથી કે નસીબની રમત પણ નથી. હા, તમે બરાબર સાંભળ્યું, સફળતા માટે એક ચોક્કસ ફોર્મ્યુલા છે, એક એવી બ્લુપ્રિન્ટ છે જેને કોઈ પણ અનુસરી શકે છે. એ કોઈ આકસ્મિક ઘટના નથી, પણ એક પદ્ધતિનું પરિણામ છે. તો ચાલો, આજે આપણે શિવ ખેરાના એ જ ફોર્મ્યુલાને સમજીએ જેણે લાખો લોકોના જીવનને બદલી નાખ્યું છે. તૈયાર છો? <laughs> ચાલો શરૂ કરીએ. તો આ સફરની શરૂઆત ક્યાંથી થાય છે? એ થાય છે આપણા મનથી. કોઈ પણ મોટી સફળતાનો પાયો બહાર નહીં, પણ આપણી અંદરની દુનિયામાં, આપણા વિચારોમાં નંખાય છે. બધું અહીંથી જ શરૂ થાય છે. શિવ ખેરા સફળતાને બહુ અલગ રીતે જુએ છે. એમના માટે સફળતા એટલે ખાલી પૈસા કે પદ નહીં. ખરી સફળતાના ચાર મુખ્ય સ્તંભ છે: મનની શાંતિ, તંદુરસ્ત શરીર, સારા સંબંધો અને કામમાંથી મળતો સંતોષ. આ એક મંઝિલ નહીં, પણ આખી જિંદગીની એક સફર છે. આ વાક્ય કેટલું સિમ્પલ છે, પણ કેટલું ઊંડું છે, નહીં? વિચારો, સાચી સંપત્તિ શું છે? ભૌતિક વસ્તુઓ કે મનની શાંતિ? જો રાત્રે ચિંતા વગર શાંતિથી ઊંઘ આવે તો સમજી લેવાનું કે જીવન સાચા રસ્તે છે. પણ આ બધી વસ્તુઓ, મનની શાંતિ, સારા સંબંધો, આત્મસંતોષ, આ બધું મેળવવા માટે એક જ સૌથી શક્તિશાળી પરિબળ જવાબદાર છે. એક એવી શક્તિ જે આપણી અંદર જ છે અને એ છે આપણું વલણ, એટલે કે આપણો એટીટ્યૂડ. હવે જુઓ, આ જ છે સૌથી મોટો ફરક. પરિસ્થિતિ એક જ હોય, પણ બે અલગ અલગ લોકો એને કેવી રીતે જુએ છે. જેનું વલણ હકારાત્મક છે એ મુશ્કેલીમાં પણ ઉકેલ શોધશે, જવાબદારી લેશે, જ્યારે નકારાત્મક વલણવાળો માણસ માત્ર સમસ્યાઓ જ ગણાવશે અને બહાના બનાવશે. હવે આમાંથી કોણ જીતશે એ કહેવાની જરૂર છે? એટલે જ શિવ ખેરા કહે છે કે ટેલેન્ટ કે આવડતથી કદાચ ટોચ પર પહોંચી જવાય, પણ ત્યાં ટકી રહેવા માટે તો સાચું બળતણ તમારો એટીટ્યૂડ જ છે. એના વગર સફળતા લાંબો સમય ટકતી નથી. તો વલણ તો સમજી લીધું, પણ ગાડી ચલાવવા માટે એન્જિન તો જોઈએ ને? તો એ એન્જિન શું છે જે આપણને સતત આગળ ધપાવે છે? અને ના, એ માત્ર મોટિવેશન નથી. પ્રેરણા એટલે કે મોટિવેશન એ ફટાકડા જેવું છે, એકદમ જોરથી જળે અને પછી તરત જ ઓલવાઈ જાય. એ ભાવનાઓ પર આધાર રાખે છે. પણ શિસ્ત, શિસ્ત એક એવી આદત છે જે કાયમી છે. એ આપણને ત્યારે પણ કામ કરવા પર મજબૂર કરે છે જ્યારે આપણો મૂડ બિલકુલ ન હોય. શિસ્તનો સીધો સાદો મતલબ છે કે જે કરવું જોઈએ એ કરવું, ભલે એમાં મજા ન આવતી હોય કે એ કામ અઘરું લાગતું હોય.
આળસ પર સિદ્ધાંતોની જીત એટલે શિસ્ત. આ વાત કદાચ થોડી કડવી લાગી શકે, પણ શિવ ખેરા એકદમ સ્પષ્ટ કહે છે, સફળ લોકો એવા કામ કરે છે જે બીજા લોકો ટાળે છે. એમને પણ વહેલા ઉઠવું કે કસરત કરવી ગમતી નથી, પણ એમને ખબર છે કે એ જરૂરી છે. ઓકે, હવે વાત કરીએ એ વસ્તુની જેનો ડર લગભગ બધાને લાગે છે, નિષ્ફળતા. ચાલો જોઈએ કે વિજેતાઓ આ સૌથી મોટા અવરોધને કેવી રીતે પાર કરે છે. આ વિચારને જરા ઊંડાણથી સમજવા જેવો છે. શિવ ખેરા કહે છે કે નિષ્ફળતા એ સફળતાનો વિરોધી નથી, પણ સફળતા સુધી પહોંચવાનો એક ભાગ છે. એ સફળતાના મકાનનો પાયો છે. તો ચાલો નિષ્ફળતાની વ્યાખ્યા જ બદલી નાખીએ. એને અંત નહીં, પણ એક જાતનો ફીડબેક સમજીએ. નિષ્ફળતા આપણને બસ એટલું જ કહે છે કે આ રસ્તો ખોટો છે, કંઈક નવું ટ્રાય કરો. એ આપણને શીખવા માટેનો એક મોકો આપે છે. તો નિષ્ફળતામાંથી શીખવું કઈ રીતે? એના માટે ત્રણ સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલું, જે થયું એનો સ્વીકાર કરો. બીજું, કોઈને દોષ આપ્યા વગર શાંતિથી વિચારો કે ભૂલ ક્યાં થઈ. અને ત્રીજું, એ શીખના આધારે આગલી વખતે તમારી પદ્ધતિને વધુ સારી બનાવો. બસ, આ જ ચક્ર સફળતા તરફ લઈ જાય છે. સારું, તો આપણે વલણ, શિસ્ત અને નિષ્ફળતા વિશે તો જાણી લીધું, પણ હવે આ બધાને ભેગું કરીને એક્શનમાં કઈ રીતે લાવવું? એની શરૂઆત થાય છે વિશ્વાસ અને લક્ષ્યોથી. આ વાક્ય ખરેખર બહુ જ પાવરફુલ છે. એ બતાવે છે કે આપણી માન્યતાઓ જ આપણી દુનિયા બનાવે છે. જો આપણે દિલથી માની લઈએ કે આપણે કંઈક કરી શકીએ છીએ, તો આપણું મગજ એને સાચું કરવાના રસ્તા શોધી કાઢશે. પણ સવાલ એ છે કે આત્મવિશ્વાસ આવે ક્યાંથી? એ કોઈ જાદુથી નથી આવતું, એને બનાવવો પડે છે. એની એક રેસીપી છે. પહેલાં તો જે તે વિષયનું જ્ઞાન મેળવો, પછી એનો સતત અભ્યાસ કરો અને છેલ્લે પૂરી તૈયારી સાથે મેદાનમાં ઉતરો. જ્યારે આ ત્રણેય વસ્તુઓ ભેગી થાય છે, ત્યારે આત્મવિશ્વાસ આપોઆપ આવી જાય છે. પણ ખાલી લક્ષ્ય નક્કી કરી લેવાથી કે આત્મવિશ્વાસ રાખવાથી કંઈ નથી થતું. શિવ ખેરા સ્પષ્ટ કહે છે કે જો લક્ષ્ય સુધી પહોંચવાનો કોઈ પ્લાન જ ન હોય, તો એ લક્ષ્ય નથી, એ કંઈક સપનું છે જે ક્યારેય સાકાર થતું નથી. તો આખા વિશ્લેષણનો સાર શું છે? જીતવાનો ફોર્મ્યુલા શું છે? એ બસ આ ત્રણ બાબતોમાં સમાયેલો છે. હકારાત્મક વિચારસરણી કેળવો, દરરોજ શિસ્તનું પાલન કરો અને પોતાના પર અતૂટ વિશ્વાસ બનાવો. હવે સવાલ એ નથી કે જીતી શકાય છે કે નહીં, સવાલ એ છે કે શું આપણે આ ફોર્મ્યુલા અપનાવવા માટે તૈયાર છીએ?